આપ જોઈ રહ્યા છો Spark Today News. Padra શાખાના ચોકારી ગામમાં સ્ત્રી રોગ જાગૃતિ અને પંચાવન જેટલી મહિલાઓને ડ્રાયફ્રૂટ્સ કીટનું વિતરણ કરવામાં આવ્યું. બસો વીસ પેકેટોનો સમાવેશ થયો છે. સિત્તેર સેનેટરી પેડ્સ પણ વિતરણ કરાયા છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ હોય તે નિમિત્તે શાળામાં માસિક ચક્ર, ગર્ભાવસ્થા, ડિલિવરી અને મેનોપોઝ સંબંધી વિષયો પર જાગૃતિ લાવવામાં આવી છે. એસએમએફજી ઇન્ડિયા ક્રેડિટના સીએસઆરના સહયોગથી હેલ્પએજ ઇન્ડિયા દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની જે ઉજવણી કરવામાં આવી હોય ત્યારે આ કાર્યક્રમમાં છોકરીઓ અને મહિલાઓને પ્રશ્નો પણ પૂછવામાં આવ્યા, શ્રેષ્ઠ જવાબો પણ મળ્યા છે. ખાસ નિષ્ણાંત ડાયટિશિયન પણ હાજર રહ્યા. સાથે જ મહિલાઓને જાગૃત કરી શકાય કયા પ્રકારના ખોરાકોનો સમાવેશ કરવો જોઈએ, જેને લઈને જ માહિતી પણ આપવામાં આવી છે. એમએચયુના સંયોજક અનુરાધા પરમાર દ્વારા તેઓના નેતૃત્વ હેઠળ પાદરા એમએચયુની ટીમ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું. ડોક્ટર માહી દ્વારા પણ સ્ત્રીરોગ અંતર્ગત જાગૃતિ આપવામાં આવી છે.
આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે એસએમએફજી ઇન્ડિયા અને હેલ્પેજ ઇન્ડિયાને ખૂબ ખૂબ આભાર. અમે ખૂબ જ ખુશ છે. હેપી વુમન્સ ડે. થઈ જતું હોય છે, કાં તો એમને પછી છે ને મેન્સ્ટ્રુઅલ સાયકલ, એ માસિક ધર્મ જે હોય છે એમાં ઘણા પ્રોબ્લેમ થતા હોય છે. પછી એમને ડિલિવરીના ટાઈમે ઘણા પ્રોબ્લેમ થતા હોય છે. હવે નાની બાળકીઓ હોય છે, એમને કંઈ ખબર જ ના હોય કે આ વસ્તુ મારી સાથે કેમ થાય છે, મને પેટમાં કેમ દુખે છે, મને કમર કેમ દુખે છે, મારા આવું દુખાવાનું આગળ મહત્વ શું છે. અને બીજી રીતે કે અ, જ્યારે તમારું માસિક ધર્મ ચક્ર બંધ થવાનું હોય, જેમ કે મોનોપોઝનો પીરિયડ આવી જાય છે, જેટલા તમારા આંગણવાડી વર્કર, આશા વર્કર તમને સમજાવતા હશે, તો ત્યારે પણ ઘણા બધા ઇશ્યુ અને પ્રોબ્લેમ થતા હોય છે તમને, તો તમે કોઈને કહી નહીં શકતા. પણ અમે એવું વિચાર્યું કે આજે અમે અહીંયા એમબીબીએસ ડૉક્ટરને પણ લાવીએ અને એની સાથે ડાયટિશિયન. ડાયટિશિયન શું કામ કરે છે ભાઈ? કે તમારું ખાણપીણ કેવું હોવું જોઈએ, આ રોગો તમને જે થાય છે એમાં તમારે શું શું વસ્તુને ખાણપીણમાં ધ્યાન રાખવું જોઈએ, એનું અ, આપણે અ, એમને સ્પેશિયાલિસ્ટ છે તો એના વિશે વાત ચર્ચા અહીંયા કરશે. અને અમે એની સાથે વિચારીએ છીએ કે છોકરીઓ માટે પેડ ડિસ્ટ્રીબ્યુશન અને મહિલાઓ માટે અમે કીટ લાવ્યા છે. હવે કીટમાં શું છે તો ખજૂર છે, અ, પછી પેલા કાબુલી ચણા છે, એની સાથે આપણે ચીકી આપીએ છીએ અને એની સાથે આપણે અ, સૂકી દ્રાક્ષ આપીએ છીએ. તો આ બધી વસ્તુઓ તમને કંઈક ને કંઈક રીતે પોષણ પૂરું પાડે એવી અમારી આજે અહીંયા તમને ભેગા કરીને આનું મહત્વ એ છે કે તમને ઉજવીએ, કે તમને સારું લાગે, કે તમને એવું થાય કે તમે બી મહત્વપૂર્ણ પાર્ટ છો આપણા, મતલબ કે વિ- આપણે જે ગામમાં રહીએ છીએ તેના પણ, પોતાના ઘરના પણ અને આખા સમાજના અને અમારા જેવી સંસ્થાઓ માટે તમે મૂળભૂત તત્વ તરીકે કામ કરો છો અને કરતા આયા છો. તો હું હવે અ, આપણે ડૉક્ટર માહીને કહીશ કે આપણે સૌથી પહેલાં પ્રિન્સિપાલ મેડમ જે છે, જેમણે આપણાને ઘણો સપોર્ટ કર્યો છે, એમને ફૂલથી સન્માનિત કરે.